2 દિવસ પૂર્વે અંકલેશ્વરમાં આદિવાસી સમાજના યુવાનો અને બહેનો અંગે અભદ્ર ટિપ્પણી પિંકેશ નામના ઈસમે કરી હતી ને જે સોશિયલ મીડિયા પર મૂકતા જ વિવાદ ઊભો થયો હતો અને આદિવાસી સમાજના યુવાનોમાં રોષ ફેલાયો હતો. તેમના દ્વારા આ મુદ્દે ઈસમને જાહેરમાં માફી માંગવાની માંગ કરી હતી. જો કે યુવક જાહેરમાં ન આવતા અંતે શનિવારના રોજ રેલી યોજી અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે લેખિત અરજી આપી યુવક સામે પગલાં ભરવા માંગ કરી હતી. જે બાદ પોલીસ દ્વારા પુરાવા આધારે યુવકને ઝડપી પાડવાની કવાયત શરૂ કરતા મૂળ અંદાડા અને હાલ હાંસોટ રોડ ઉપર સંબંધીને ત્યાં રહેતા પિંકેશ પટેલની પોલીસે અટક કરી ગતરોજ પોલીસ મથકે લઈ આવી હતી. આ અંગે આદિવાસી સમાજને જાણ થતાં જ ટોળે ટોળા જામ્યા હતા. પોલીસ મથકે લઈ આવતા જ આદિવાસી સમાજના યુવાનો દ્વારા જય આદિવાસીના નારા લગાવતા એક તબક્કે વાતાવરણ ગરમાયું હતું. જો કે પોલીસે યુવકની અટક કરી લોકઅપમાં મૂકી દીધા બાદ આ અંગે આદિવાસી સમાજના આગેવાનો જોડે ચર્ચા કરી પોલીસ ફરિયાદ અંગે જાણ કરી હતી. જો કે યુવકે પૂર્વે જ સોશિયલ મીડિયા પર પોતાના વીડિયો બનાવી અપલોડ કરી જાહેર માફી માંગી હતી અને વીડિયો વાયરલ કર્યો હતો. અંતે સમાજના યુવાનો દ્વારા આ બાબતે લેખિત ફરિયાદ સિવાય એફઆઈઆર દર્જ ના કરતા પોલીસે ઈસમ વિરુદ્ધ અટકાયતી પગલાં ભર્યા હતા અને તેને મામલતદાર કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ શરૂ કરી હતી.
હું પિંકેશ પટેલ. મારે સોશિયલ મીડિયાની અંદર ન જેવી બાબતમાં આદિવાસી સમાજ પ્રત્યે જે બે થોડાક શબ્દો ગલત લખાઈ ગયેલા હતા, એ હું મારા પાછા લઉં છું ને હવે પછી આવા શબ્દ કે આવા શબ્દ ક્યારેય યુઝ નહીં કરું. હું એની બાહેધરી આપું છું ને સમગ્ર આદિવાસી સમાજ પાસે જે લાગણીઓ દુભાઈ છે એમની, એના માટે ક્ષમા માગું છું.